વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યભરમાં કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે ઉપલેટાના ચરેલિયા ગામમાં અડધા ઇંચ જેટલો કમોસમી વરસાદ પડ્યો હતો, જેને લઈને ખેડૂતોના પાક કપાસ અને જીરુને ભારે નુકસાન થયું છે, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. તો આ કમોસમી વરસાદને કારણે કેટલાક પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદને લઈને રવિ પાકોમાં રોગચાળો ફેલાવાની પણ પૂરેપૂરી સંભાવના રહેલી હોવાની ખેડૂતો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ ફરીથી કમોસમી વરસાદ પડતા ખેડૂતોને પડ્યા પર પાટું મારવા જેવો તાલ સર્જાયો છે. આ અંગે સર્વે કરીને નુકસાનીનું વળતર ચૂકવવા ખેડૂતો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો છે, અડધા ઇંચની માથે પડ્યો છે, જે આ બધા ખેડૂતોને નુકસાન થયું છે. ચણાના પાકને, જેમ કે જીરાના પાકને, શેરડીના પાકને, એરંડાના પાકને, અને આગલી સિઝનમાં પણ 90થી 92 ઇંચ વરસાદ પડ્યો છે, એનો પણ સરકારે વીમો નથી દીધો, આગલો પણ નથી દીધો. અને વહેલીમાં વહેલી તકે જોકે આ ખેડૂતને સર્વે કરી અને બધા ખેડૂતને ભરપૂર રીતે નાણાં પહોંચાડવામાં આવે વીમા તરીકે, અને તો કંઈક ખેડૂત સદ્ધર થાય. અને અટાણે હાલ તમે દેખી રહ્યા છો, આ કપાસના પાકને પણ નુકસાન થયું છે, કપાસનો બધે ખરી ગયો છે અને વરસાદનો પણ કપાસના છોડવાય પણ ભાંગી ગયા છે. અને રૂપાણી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આ બધાય ખેડૂતોને અને ખેડૂતને હવે કરવું શું એ કાંઈ ખબર નથી પડતી અને કઈ રીતે આમાં ખેડૂત આગળ વધે.
જે 2 દિવસ પહેલાં માવઠું પડ્યું તેને કારણે અમારા ગામના ખેડૂતોના જીરવ, ધાણા જેવા વગેરે પાકોને અને કઠોળ જેવા પાકોને ભારે નુકસાન થવાની શક્યતા છે. અને જીરું જેમ આપણે ખડમાં ધોકડની દવા છાંટી તેવી રીતના જીરુનો પાક નિષ્ફળ થવા જઈ રહ્યો છે, તેને કારણે જીરુના પાકને ભારે નુકસાન થયું.